Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં આપણે જે કૃષિને લગતી જે પણ મહત્ત્વની યોજનાઓ છે એના વિશેના આપણે આજનો એમસીક્યુ સિરીઝ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની એમસીક્યુ સિરીઝ છે કે જેમાં કૃષિને લગતી મહત્ત્વની બધી જ યોજનાઓ છે એના વિશેની આપણે કવરઅપ આજે કરીશું. ઓકે, તો તમે વ્યવસ્થિત રીતે આજનો આપણો લેક્ચર જોજો અને વ્યવસ્થિત રીતે યાદ રાખજો, કેમ કે એક્ઝામમાં યોજનામાંથી આરામથી ક્વેશ્ચન્સ નીકળે છે, તમને પણ ખ્યાલ છે. પાસ્ટમાં પણ ઘણી એક્ઝામ છે કે જ્યાં આપણી જે એગ્રીકલ્ચર રિલેટેડ જે પણ સ્કીમ હોય છે, જે પણ યોજનાઓ હોય છે એના રિલેટેડ ક્વેશ્ચન્સ હોય જ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આજનું આપણું એમસીક્યુ સિરીઝ. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ એની પહેલાં એઝ યુઝ્યુઅલ હું તમને હરરોજ જણાવું છું કે તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને હા, જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે એ લોકોને જો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે, તો એનો યુઝ કરીને એ લોકો આપણી ચેનલમાં જોડાઈ શકે છે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આજનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન શું છે? તો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? બરાબર છે. તો વાત કરીએ આપણે ફસલ વીમા યોજના અંતર્ગત. બરાબર છે. તો ફસલ વીમા યોજના શું છે? તો કે આપણે જે પણ પાક વાવતા હોય છે એમાં કંઈ પણ કુદરતી એવું સંજોગો થયા, ફોર એક્ઝામ્પલ કંઈ વાવાઝોડું આવ્યું, વધુ વરસાદ પડ્યો અને એના લીધે પાક ફેલ ગયો, બરાબર છે. તો એ યોજનાને પ્રોટેક્ટ કરવા માટે આ જે આપણું છે આ યોજના છે, બરાબર છે. પાક ફેલ ગયો એવી જે સિચ્યુએશન છે, એડવર્સ સિચ્યુએશન, તો એની સામે આપણને રક્ષણ પ્રોવાઈડ કરે છે, બરાબર છે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત. એટલે કે જો પાક આપણો નિષ્ફળ જતો હોય તો આપણે આ જે યોજનાનું જે પ્રીમિયમ હોય છે એના દર આપણને મળે છે, બરાબર છે. મતલબ પ્રીમિયમ આપણને મળતું હોય છે. અને આ જે છે ફસલ વીમા યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, બરાબર છે, કે જે યોજનાનું આપણું મેઇન એમ શું છે? તો કે એક રાષ્ટ્ર એક યોજના, બરાબર છે. આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એના પહેલાં અલગ અલગ કેટલી યોજનાઓ હતી કે જેને આપણે મોડિફાઈડ કરતા ગયા અને લાસ્ટમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આવેલી છે, બરાબર છે. તો આ જે આપણી ફસલ વીમા યોજના જે છે કે જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય છે કે જેના દ્વારા બહાર પાડવામાં આવેલી છે, બરાબર છે. અને એક રાષ્ટ્ર એક યોજના એ આ યોજના છે એનો મેઇન એમ છે, બરાબર છે. અને આ જે ફસલ વીમા યોજના છે એ શું કરે છે? તો કે એક ઇન્સ્યોરન્સ કંપની હોય છે, બરાબર છે. એ ઇન્સ્યોરન્સ કંપની હોય છે કે જે ખરીફ પાક હોય છે, ખરીફ પાકની આપણે વાત કરીએ કે જેમાં ચોખા હોય છે, મકાઈ હોય છે, બાજરી, શેરડી એવા જેવા પાકો જે હોય છે કે જે ખરીફ સિઝનમાં લેવાતા હોય છે, બરાબર છે, એને કવરઅપ કરે છે, બરાબર છે. અને ખરીફ પાક હોય છે કે જ્યાં એનું પ્રીમિયમ કેટલું હોય છે? તો કે બે ટકા, બરાબર છે. જો ખરીફ પાકની વાત કરવામાં આવે, ખરીફ પાક, તેમાં એનું પ્રીમિયમ છે બે ટકા. ઓકે, ખરીફ પાકમાં પ્રીમિયમ છે બે ટકા. ઓકે, બાગાયતી પાક હોય તો પાંચ ટકા એનું પ્રીમિયમ છે. અને રવિ પાકની વાત કરીએ, આ રવિ પાક આર ફોર રવિ, ઓકે, તો એનું પ્રીમિયમ હશે એક પોઈન્ટ પાંચ ટકા. અને ત્યારબાદ છે બાગાયતી એટલે હોર્ટિકલ્ચર ક્રોપ, તો એનું પ્રીમિયમ છે પાંચ ટકા. ઓકે, આ એક્ઝામમાં યાદ રાખવાનું છે, કેમ કે એક્ઝામમાં આને રિલેટેડ ક્વેશ્ચન પૂછાય છે ઘણી વખત કે બાગાયતી પાકો છે તો એમાં કેટલા ટકા પ્રીમિયમ પ્રોવાઈડ કરવામાં આવે છે, તો પાંચ ટકા, બરાબર છે. એટલે જો બાગાયતી પાકો હોય તો એમાં પાંચ ટકા પ્રીમિયમ હોય કે જેની આપણને જોગવાઈ થયેલી હોય છે. અને રવિ પાકોની વાત કરવામાં આવે તો એમાં છે બે ટકા, બરાબર, સોરી, રવિ પાકોમાં છે એક પોઈન્ટ પાંચ ટકા, ખરીફ પાકો એટલે કે જે ચોમાસાની સિઝનમાં લેવાતો હોય એમાં બે ટકા પ્રીમિયમ પૂરું પાડવામાં આવે છે, બરાબર છે. અને આપણી આ જે યોજના હોય છે એમાં મેં તમને જેમ અગાઉ પણ જણાવ્યું કે કંઈ દુષ્કાળની સિચ્યુએશન થાય, કંઈ રોગો આવી જાય, કંઈ જીવાત આવી જાય, કંઈ કુદરતી આફતો આવે, તો એ સમયે આપણને આ જે યોજના છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, એના અંતર્ગત આપણને રક્ષણ પૂરું પડે છે. મતલબ કે આ જે પ્રીમિયમ છે એ આપણને પ્રોવાઈડ થતું હોય છે, બરાબર છે. અને મેં તમને જેમ અગાઉ જણાવ્યું કે આપણી પ્રધાનમંત્રી જે ફસલ બીમા યોજના છે એ પહેલાં અલગ અલગ કેટલી એગ્રીકલ્ચર રિલેટેડ યોજના હતી, બરાબર છે, કે જે મોડિફાય થતી ગઈ અને લાસ્ટ આપણી આ છે, બરાબર છે. પરંતુ આપણને એવું પૂછાય કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પહેલાં કઈ યોજના અસ્તિત્વમાં હતી, તો એના માટે આપણે રાઈટ આન્સર આપણો આવશે એન એ I S, એટલે કે natural national agriculture insurance scheme, બરાબર છે, એન એ I S હતી. હું તમને લખી જ દઉં, N A I S, okay, national agriculture insurance scheme હતી કે આ જે એનએઆઈએસ આપણી જે યોજના હતી એની બાદ આ મોડિફાય થયું, બરાબર છે, અને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના આવેલી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના પીએમએફબીવાય, ઓકે, મોડિફાઈ થઈને આવેલી છે, ઓકે, પીએમએફ બીવાય, બરાબર છે, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. તો આપણો હવે આપણે વાત કરીએ કે આપણું જે રાઈટ આન્સર છે શું આવશે, તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી કે જેની શરૂઆત નરેન્દ્ર મોદીજીએ કરેલી હતી અને એ જે યોજના છે કે તે તેર જાન્યુઆરી બે હજાર સોળના રોજ છે કે જે અસ્તિત્વમાં આવેલી હતી અથવા શરૂઆત કરવામાં આવેલી હતી. ઓકે, તો આપણે વાત કરી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત, બરાબર છે.
ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય કૃષિ બજાર પોર્ટલની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી આવી હતી બરાબર છે? કે પહેલી તો વાત હજી કે રાષ્ટ્રીય કૃષિ બજાર જે પોર્ટલ છે કે જેને આપણે ઈ નામ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? કે શેનું ઓળખીએ છીએ? તો કે ઈ નામ. ઓકે, તો ઈ નામ છે તો એની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? આપણો રાઈટ આન્સર શું આવશે? ઈ નામ કે જેની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી, બરાબર છે? તો ઈ નામ છે કે જેની શરૂઆત ચૌદ જાન્યુઆરી સોરી ચૌદ એપ્રિલ બે હજાર સોળના રોજ કરવામાં આવેલી હતી, બરાબર છે? તો હવે આપણે વાત કરીએ કે ઈ નામ એટલે કે જેને આપણે રાષ્ટ્રીય કૃષિ બજાર તરીકે ઓળખીએ છીએ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર છે? તો આ શું છે? તો કે આ જે ઈનામ છે એક વેચાણ માટેનું એક ઓનલાઈન પ્લેટફોર્મ છે, બરાબર છે? અને આ જે પ્લેટફોર્મ છે કે જ્યાં આપણે એકીકૃત બધી જે એપીએમસી હોય છે આખા દેશની એને એકીકૃત કરવાની હોય છે, બરાબર છે? અને મેઇન એનું એમ શું છે એકીકૃત કરવાનો? તો કે બધી જ જો એપીએમસી એક માળખા અંતર્ગત આવી જાય એટલે જે પણ પ્રાઇઝનું આપણને વેરિએશન જોવા મળતું હોય, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ પ્રાઇસ ઘણી વખત હોય છે એક જ ક્રોપની, બરાબર છે? તો એને આપણે એક માળખા નીચે લાવીને સેમ પ્રાઇસ આખા દેશમાં મળી રહે એ માટે કે જેથી ખેડૂતોને કંઈ ભેદભાવ થાય નહીં, પ્લસ ટ્રાન્સપરન્સી રહે, બરાબર છે? પ્રાઇસ ટ્રાન્સપરન્સી અહીંયા જોવા મળે છે. અને વચેટિયાઓ જે પણ હોય છે કે જે ફાયદો લઈ જતા હોય છે અને ખેડૂતો સુધી પોતાનો જે પાક હોય છે એની પૂરતી આવક મળી શકતી ના હોય છે, કેમ કે ખેડૂતો પાસેથી વચેટિયાઓ જે હોય છે એ શું કરે છે? ઓછી કિંમતે લે છે અને જે માર્કેટ હોય છે બીજા એમાં ઊંચી કિંમતે વેચે છે. તો ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનની પૂરતી કિંમત મળી શકતી નથી, બરાબર છે? માટે આખા દેશનું બધા એપીએમસીમાં જોઈન્ટ એક જોઈન્ટ એક આખું પ્લેટફોર્મ છે કે જ્યાં બધી એપીએમસીને એના અંતર્ગત લાવવાની, પ્રાઇસ હોય છે એની સ્ટેબિલિટી જાળવવાની, પ્રાઇસની ટ્રાન્સપરન્સી માટે અને જે મિડલમેન હોય છે એને નાબૂદ કરવાના, બરાબર છે? મેઇન આપણું જે આ કૃષિ આ ઈ રાષ્ટ્રીય કૃષિ બજાર જે પોર્ટલ છે, ઈ નામ પોર્ટલ છે, એનો આ એમ છે, બરાબર છે? અને જો આની ટેગલાઇન હોય તો શું છે? તો કે ઉત્તમ પાક ઉત્તમ ઇનામ, બરાબર છે? એટલે કે જેનો સારો પાક હશે એને સારી કિંમત મળી રહેશે. ઉત્તમ પાક ઉત્તમ ઇનામ એ રાષ્ટ્રીય કૃષિ બજાર પોર્ટલ અંતર્ગત એની ટેગલાઇન છે, બરાબર છે? અને આપણું આ જે પોર્ટલ હોય છે કે જેની મદદથી આપણા જે ખેડૂતો હોય છે કે જે પોતાનું જે ઉત્પાદન હોય છે એના વેચાણની જ્યારે પૂરેપૂરી રકમ પ્રાપ્ત થાય છે ત્યારે સીધા એના એકાઉન્ટમાં જમા થતા હોય છે, બરાબર છે? એટલે વચેટિયાઓ જે હોય છે, જે દલાલો હોય છે, મિડલમેન હોય છે, એ બધા જ નાબૂદ થઈ જતા હોય છે, બરાબર છે? અને આ જે આપણું પોર્ટલ હતું કે જે સૌપ્રથમ આઠ રાજ્યોમાં જ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ જો અત્યારની વાત કરવામાં આવે તો તે ત્રેવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશો છે કે જેમાં આ જોડાયેલું છે, બરાબર છે? તો ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે.
સોઇલ હેલ્થ કાર્ડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો સોઇલ હેલ્થ કાર્ડ છે કે જેમને આપણે મૃદા સ્વાસ્થ્ય કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એસ એમ એ એમ યોજના અંતર્ગત ખેડૂત ઉત્પાદન સંગઠનને કેટલા ટકા સુધીની નાણાકીય સહાય મળે છે? તો જે ખેડૂત ઉત્પાદન સંગઠન હોય છે કે જેમને પંચોતેર ટકા સુધીની જે નાણાકીય સહાય હોય છે કે જે મળતી હોય છે, બરાબર છે. તો આ ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત અભિયાનની શરૂઆત કયા વર્ષે કરવામાં આવેલી હતી? બરાબર છે. તો પ્રધાનમંત્રી જે અન્નદાતા છે કે જે એની સંરક્ષણ જે અભિયાન છે કે જેની શરૂઆત બે હજાર અઢારના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં પ્રથમ મેગા ફૂડ પાર્ક ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? તો ભારતમાં પ્રથમ આપણું જે મેગા ફૂડ પાર્ક છે કે જે આંધ્રપ્રદેશમાં શરૂ કરવામાં આવેલું છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સરકારે દિનકર યોજનાનું નામ બદલીને શું કર્યું છે? તો સરકારે જે આપણી કિસાન સૂર્યોદય યોજના છે કે જે દિનકર યોજના છે કે જેનું નામ બદલીને આપણે કિસાન સૂર્યોદય યોજના કરવામાં આવેલું છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સુજલામ અભિયાનની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? તો સુજલામ અભિયાન છે કે જેની શરૂઆત પચીસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, ત્યારબાદ છે, કિસાન પરિવહન યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? તો જે કિસાન પરિવહન યોજના છે કે જેની શરૂઆત બે હજાર વીસના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે કે જેની શરૂઆત દસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મધુક્રાંતિ પોર્ટલ કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે? તો જે મધુક્રાંતિ પોર્ટલ છે કે જે કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાષ્ટ્રીય કૃષિ બજાર પોર્ટલની શરૂઆત ક્યારે કરવામાં આવેલી હતી? તો રાષ્ટ્રીય કૃષિ બજાર પોર્ટલ છે કે જેની શરૂઆત બે હજાર સોળમાં કરવામાં આવેલી હતી. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને કેટલા ટકા વીજળી મળે છે? એટલે કે આખા દિવસની કેટલા ટકા વીજળી મળે છે? તો આઠ કલાકની જે વીજળી હોય છે કે જે મળતી હોય છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખેડૂતોને પાક ઉત્પાદન બચાવવા માટે રાજ્યોના ખેડૂતોને ખેત પેદાશોના સંગ્રહ કરવા માટે કઈ યોજના શરૂ કરાયેલી છે? તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે કે જે શરૂ કરાયેલી છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં પ્રથમ મેગા ફૂડ પાર્ક ક્યાં સ્થાપવામાં આવેલું હતું? તો જો ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત છે અને ઇન્ડિયાની વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના જે પણ આપણા એમસીક્યુ હતા કે જે યોજના અંતર્ગત છે, બરાબર છે. તો પહેલાં જે બે એમસીક્યુ આજના જે હતા કે જે મેં તમને ડિસ્ક્રિપ્ટિવ જે ફોર્મ છે કે જેમાં તમને બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરેલી છે, બરાબર છે. પરંતુ થર્ડથી લાસ્ટ સુધીમાં બધું મેં પ્રોવાઈડ કરેલું નથી. એનું રીઝન એક જ છે કે હરેક એમસીક્યુમાં જો પાંચથી સાત મિનિટ જાય તો આપણે પંદર એમસીક્યુ છે તો એમાં ઘણો ટાઈમ ઝાઝો જતો રહે, બરાબર છે. તો હવે હું શું કરીશ, આપણો આવતીકાલનો પણ જે એમસીક્યુ સેશન હશે કે જેમાં હું બધા ડિસ્ક્રિપ્શનમાં તમને કરાવી દઈશ વ્યવસ્થિત, બરાબર છે, કે જેથી એ લેક્ચર મોટો થઈ જશે તો ચાલશે, પરંતુ આજે વધુ પડતો મોટું ના થાય એના હિસાબે આપણે ફર્સ્ટ બે છે કે જે વધુ કરેલા છે ડીપમાં. ઓકે, તો ફ્રેન્ડ્સ, કાલે ફરી મળીશું. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.